જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ખૂબ જ સુંદર ભજન નીચે લખેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, મેરુ પર્વતને વશમાં લીધો, મેરુ પર્વતને વશમાં જ લીધો, શેષ નગના નેતરા કીધા રે મારા વાલાનું વલોણું, શેષ નગના નેતરા કીધા રે મારા વાલાનું વલોણું. પેલું રે વલોણું બ્રહ્માએ વલોવ્યું, પેલું રે વલોણું બ્રહ્માએ વલોવ્યું, વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે મારા વાલાનું વલોણું, વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે મારા વાલાનું વલોણું. વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મલોકમાં ગયા રે, વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મલોકમાં ગયા છે, વેદ પુરાણ બ્રાહ્મણોને સોંપ્યા રે મારા વાલાનું વલોણું, વેદ પુરાણ બ્રાહ્મણોને સોંપ્યા રે મારા વાલાનું વલોણું. બીજું રે વલોણું વિષ્ણુએ વલોવ્યું, બીજું રે વલોણું વિષ્ણુએ વલોવ્યું, વલોણામાં લક્ષ્મીજી નીકળ્યા રે મારા વાલાનું વલોણું, વલોણામાં લક્ષ્મીજી નીકળ્યા રે મારા વાલાનું વલોણું. લક્ષ્મીજીને લઈને વિષ્ણુ વૈકુંઠમાં ગયા છે, લક્ષ્મીજીને લઈને વિષ્ણુ વૈકુંઠમાં ગયા, લક્ષ્મી નારાયણ કહેવાણા રે મારા વાલાનું વલોણું, લક્ષ્મી નારાયણ કહેવાણા રે મારા વાલાનું વલોણું. ત્રીજું રે વલોણું ભોળાનાથે વલોવ્યું, ત્રીજું રે વલોણું ભોળાનાથે વલોવ્યું, વલોણામાં ઝેર પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
વલોણામાં ઝેર પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું... દાનવો રે ભાગ્યા ને દેવો સહુ ભાગ્યા, દાનવો રે ભાગ્યા ને દેવો સહુ ભાગ્યા, ભોળાનાથે કંઠમાં જમાવ્યું રે મારા વાલાનું વલોણું... ભોળાનાથે કંઠમાં જમાવ્યા રે મારા વાલાનું વલોણું... નીલકંઠ મહાદેવ કહેવાણા રે મારા વાલાનું વલોણું... નીલકંઠ મહાદેવ કહેવાણા રે મારા વાલાનું વલોણું... ચોથું રે વલોણું દેવો દાનવોએ વલોવ્યું, ચોથું રે વલોણું દેવો દાનવોએ વલોવ્યું, વલોણામાં અમૃત પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું... વલોણામાં અમૃત પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું... દેવો રે ભાગ્યા ને દાનવો દોડવા લાગ્યા, દેવો રે ભાગ્યા ને દાનવો દોડવા લાગ્યા, વિષ્ણુજીએ મોહિની સ્વરૂપ લીધું રે મારા વાલાનું વલોણું... વિષ્ણુજીએ મોહિની સ્વરૂપ લીધું રે મારા વાલાનું વલોણું... દાનવો મોહમાં ભરમાયા રે મારા વાલાનું વલોણું... દાનવો મોહમાં ભરમાવ્યા રે મારા વાલાનું વલોણું... અમૃતનો પ્યાલો શારે જગ્યાએ સલકાણો, અમૃતનો પ્યાલો શાર જગ્યાએ સલકાણો, નાસિક ઇલાહાબાદ ઉજ્જૈન ને હરિદ્વાર રે મારા વાલાનું વલોણું... ચારે જગ્યાએ કુંભ મેળો કીધો રે મારા વાલાનું વલોણું... ચાર જગ્યાએ કુંભ મેળો કીધો રે મારા વાલાનું વલોણું.